સમાચારોમાં આગળ વધીશું. એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. Ahmedabadના અનેક વિસ્તારમાં વરસાદ બાદ પણ પાણી ભરાયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે અને ત્યારે તેને લઈ સ્થાનિકોમાં હાલાકી. સરસપુર પાસેના વોરાના રોઝા પાસે વરસાદી પાણી ભરાયેલી સ્થિતિ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. વરસાદ બાદ પણ પાણી ન ઓસરતા વાહન ચાલકો ત્યાં ભારે પરેશાન થતા જોવા મળી રહ્યા છે. આજ મુદ્દે મારા સંવાદદાતા ધવલ જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. ધવલ, Ahmedabadના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તમે અત્યારે ક્યાં છો અને ત્યાં અત્યારની શું સ્થિતિ છે?
જી, ચોક્કસથી લખમાં વાત કરવામાં આવે તો Ahmedabadમાં વોરાના રોજા પાસે વર્ષો જૂની જે પરંપરા છે તે યથાવત જોવા મળી રહી છે. વોરાના રોજા પાસે વર્ષોથી આ પ્રકારનું જે પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળતી હોય છે. એટલે કે વોરાના રોજા પાસે અત્યારે હાલ તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો તે પ્રમાણે વરસાદ બંધ થયે 4 થી 5 કલાક જેટલો સમય વીત્યો, પરંતુ પાણી ઓસરવાનું અહીંયા જે છે તે નામ નથી લઈ રહ્યું, કારણ કે અહીંયા વર્ષો જૂની જે પરંપરા યથાવત જ જોવા મળે છે. એટલે કે કેટલાક રિક્ષા ચાલકો પણ અહીંયાથી પસાર થતા હોય છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે વર્ષોથી આ પ્રકારની પરંપરા, પોતાનું વાહન બંધ થઈ જાય તેની બીકે તેઓ અહીંયાથી ફટાફટ નીકળવાનો પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ આજે કરોડો રૂપિયા કોર્પોરેશન તંત્ર દ્વારા ખર્ચવામાં આવે છે, પરંતુ જે પરિસ્થિતિ છે તે યથાવત જ અહીંયા સામાન્ય વરસાદમાં જોવા મળતી હોય છે. એટલે કે કોર્પોરેશન તંત્ર કરોડો રૂપિયા વાપરતું હોય છે, કરોડો રૂપિયા ખર્ચ કરે છે, પરંતુ આ જ પ્રકારની સ્થિતિ છે અત્યારે હાલ Ahmedabadમાં સામાન્ય વરસાદની અંદર જોવા મળતી હોય છે.
ઇન્ટરવ્યુ આપ, ઇન્ટરવ્યુ આપ.
પાણી ભરાઈ રહે છે,
એટલે ઉભો રે, ઇન્ટરવ્યુ આપી દે.
પાણી ભરાય છે, કેટલી સમસ્યા થઈ છે?
બહુ સમસ્યા થાય, રોજ આવવા જવામાં તકલીફ પડે છે અહીંયા રસ્તા. ત્યાંથી લઈને છે અનિલ સુધી ભરાય છે.
સામાન્ય વરસાદ પડે તો પાણી ભરાઈ જાય અહીંયા.
બહુ ભરાય જાય છે.
જી, ચોક્કસથી જે રિક્ષા ચાલકો છે, જે અહીંથી અવર જવર કરનારા લોકો છે, તેઓ પણ કહી રહ્યા છે કે ખૂબ જ સમસ્યાનો સામનો છે તે કરવો પડતો પડી રહ્યો છે. એટલે કે આ પ્રકારની પરિસ્થિતિ વરસાદ બંધ થયા બાદ પણ અત્યારે હાલ વોરાના રોજા પાસે જોવા મળી રહ્યું છે કે સામાન્ય વરસાદમાં પણ આ પ્રકારની પરિસ્થિતિના કારણે લોકો, વાહન ચાલકોમાં પણ અત્યારે હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડતો જોવા મળે છે. જી.
જી ધવલ, આપ જોડાયા અને સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર.